Shree Swaminarayan Gurukul Chital online YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 5, વિષય આસપાસ, પ્રકરણ નંબર 3, સ્વાદથી પાચન સુધી. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના ભાગમાં પાઠની સમજૂતી મેળવી. આજે આપણે પરીક્ષાલક્ષી પ્રશ્નોત્તરીનો અભ્યાસ કરીશું. તેમાં પ્રશ્ન નંબર 1, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. તેમાં નંબર 1, કઈ શાકભાજીનો સ્વાદ કડવો છે? એ બટાકા, બી કારેલા, સી રીંગણ, ડી કોબીજ. સાચો વિકલ્પ છે બી કારેલા. 2, નીચેનામાંથી કઈ વસ્તુના ટીપાથી જીભ પર મૂકતા ખાટો સ્વાદ અનુભવાય છે? એ દાડમનો રસ, બી ચીકુનો રસ, સી શેરડીનો રસ, ડી લીંબુનો રસ. સાચો વિકલ્પ છે ડી લીંબુનો રસ. જીભના કયા ભાગમાં આપણને ગળ્યો સ્વાદ સારી રીતે પરખાય છે? એ આગળના, બી પાછળના, સી ડાબી બાજુના, ડી જમણી બાજુના. સાચો વિકલ્પ છે એ આગળના. 4, નીચેનામાંથી કયા મસાલાનો સ્વાદ તીખો હોય છે? એ કોથમીર, બી મરી, સી હળદર, ડી ધાણા જીરું. સાચો વિકલ્પ છે બી મરી. 5, ખોરાકને મોંમાંથી જઠરમાં લઈ જવાનું કાર્ય કોણ કરે છે? એ નાનું આંતરડું, બી અન્નળી, સી શ્વાસનળી, ડી જીભ. સાચો વિકલ્પ છે બી અન્નળી. 6, ડૉક્ટર બ્યુમોન્ટ માર્ટિન નામના સૈનિક પર શરીરના કયા અંગ વિશેનો પ્રયોગ કર્યો? એ પેટ, બી હાથ, સી હૃદય, ડી હાડકાં. સાચો વિકલ્પ છે એ પેટ. 7, પાચનતંત્રનો કયો અવયવ ખોરાકને વલોવવાનું કાર્ય કરે છે? એ મોં, બી અન્નળી, સી જઠર, ડી નાનું આંતરડું. સાચો વિકલ્પ છે સી જઠર. 8, કયા અંગમાં ન પચેલા ખોરાકમાંથી પાણીનું શોષણ થાય છે? એ જઠર, બી નાનું આંતરડું, સી અન્નળી, ડી મોટું આંતરડું. સાચો વિકલ્પ છે ડી મોટું આંતરડું. 9, નાના આંતરડાનો નીચેનો છેડો કયા અવયવ સાથે જોડાયેલો છે? એ મોં, બી મોટું આંતરડું, સી જઠર, ડી અન્નળી. સાચો વિકલ્પ છે બી મોટું આંતરડું. 10, નીચે આપેલા કયા ખાદ્ય પદાર્થમાંથી આપણને તુરો સ્વાદ મળે છે? એ અનાજ, બી કઠોળ, સી શાકભાજી, ડી ફળ. સાચો વિકલ્પ છે બી કઠોળ. પ્રશ્ન નંબર 2, યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો. તેમાં 1, ગ્લુકોઝનો સ્વાદ ખાલી જગ્યા હોય છે. જવાબ ગળ્યો. 2, શાક સ્વાદે મોળું બન્યું છે તો શાકમાં ખાલી જગ્યા નાખવાનું રહી ગયું છે. જવાબ મીઠું. 3, મરચું, મીઠું, વરિયાળી, ખાંડ વગેરેમાંથી ખાલી જગ્યાને સૂંઘવાથી ઓળખી શકાય છે. જવાબ વરિયાળી. 4, ખોરાકને ચાવવાનું કાર્ય ખાલી જગ્યામાં થાય છે. જવાબ મોં. 5, જઠરમાંથી ખોરાક ખાલી જગ્યામાં જાય છે. જવાબ નાના આંતરડા. 6, ખોરાકનું સંપૂર્ણ પાચન ખાલી જગ્યામાં થાય છે. જવાબ નાના આંતરડા.
7. ખાલી જગ્યા થાય ત્યારે જમવાનો સ્વાદ બરાબર જાણી શકાતો નથી. જવાબ, શરદી. પ્રશ્ન નંબર 3. નીચેના વિધાનોમાંથી સાચા વિધાન સામે સાચાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. તેમાં 1. કાચી કેરીનો સ્વાદ મીઠો લાગે છે. ખોટું. 2. જઠરમાં ખોરાકનું સંપૂર્ણ પાચન થાય છે. ખોટું. 3. હળદરનો સ્વાદ તુરો હોય છે. સાચું. 4. જીભ સ્વાદ પારખવાનું કામ કરે છે. સાચું. 5. જીભના પાછળના ભાગમાં મીઠો સ્વાદ પરખાય છે. ખોટું. 6. ઝાડા ઉલટી થાય ત્યારે લીંબુનું શરબત આપવામાં આવે છે. સાચું. પ્રશ્ન નંબર 4. નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. તેમાં 1. ખોરાકના 6 સ્વાદ કયા કયા છે? જવાબ, ખોરાકના 6 સ્વાદ ગળ્યો, ખારો, ખાટો, તીખો, કડવો અને તુરો છે. 2. પાચન અંગો કોને કહે છે? જવાબ, ખોરાકને પચવાનું કાર્ય કરતા અને તેમાં મદદ કરતા અંગોને પાચન અંગો કહે છે. 3. પાચનતંત્રના અવયવો જણાવો. જવાબ, પાચનતંત્રના અવયવો: 1. મોં, દાંત, જીભ. 2. અન્નનળી. 3. જઠર. 4. નાનું આંતરડું અને 5. મોટું આંતરડું. 4. એસિડિટી એટલે શું? જવાબ, ખોરાકનું સારી રીતે પાચન ન થાય ત્યારે પેટમાં બળતરા થાય છે અને એસિડિટી કહે છે. 5. તમને એક જ પ્રકારનો સ્વાદ ગમે કે જુદા જુદો? કેમ? જવાબ, મને જુદો જુદો સ્વાદ ગમે છે. જુદા જુદા પ્રકારનો સ્વાદવાળો ખોરાક ખાવાથી ખાવા પ્રત્યેની રુચિ જળવાઈ રહે છે. 6. તમારી જીભના કયા ભાગ પર કયો સ્વાદ પરખાય છે? જવાબ, જીભના આગળના ભાગ પર ગળ્યો સ્વાદ, વચ્ચેના ભાગની બંને બાજુ ખારો અને ખાટો સ્વાદ તથા જીભના પાછળના ભાગે કડવો સ્વાદ સારી રીતે પરખાય છે. 7. આપણા મોંમાં લાળ રસ શું કામ કરે છે? જવાબ, લાળ રસ આપણા ખોરાકને પહોંચો અને મીઠો બનાવે છે તથા લાળ રસ ખોરાકમાં ભળવાથી તેનું પાચન સારી રીતે થાય છે. 8. યોગ્ય આહાર એટલે શું? જવાબ, આહારમાંથી આપને જરૂરી પોષક દ્રવ્યો મળી રહે અને શરીરને સંપૂર્ણ પોષણ મળી શકે તે આહારને યોગ્ય આહાર કહેવાય. પ્રશ્ન નંબર 5. નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. તેમાં 1. ખોરાક સરળતાથી પચે તે માટે શું કરવું જોઈએ? જવાબ, 1. ખોરાકને ખૂબ ચાવી ચાવીને ખાવો જોઈએ. 2. ખોરાક હંમેશા તાજો, શુદ્ધ અને રાંધેલો ખાવો જોઈએ. 3. ભૂખ લાગે ત્યારે જ ખાવું જોઈએ. 4. પચવામાં ભારે હોય ત્યારે ખોરાક ન લેવો, ઉદાહરણ તરીકે તળેલા ચરબીયુક્ત ખોરાક વગેરે. 5. ભૂખ લાગે ત્યારે ભૂખ લાગે તે માટે શારીરિક શ્રમ જરૂરી છે. શરીરની જરૂરિયાત મુજબનો શ્રમ કરવો જોઈએ. 6. જમ્યા પછી આરામ ન કરતાં થોડુંક ફરવું જોઈએ. 2. તમે 2 દિવસ સુધી ન ખાઓ તો શું થાય? વિચારો. જવાબ: શરીરમાં નબળાઈ આવે અને અશક્તિ લાગે છે. કામ કરતાં થાક અનુભવાય છે. શરીરમાં સ્ફૂર્તિ રહેતી નથી. ભૂખ્યા પેટે માથું દુખવા લાગે છે. બીમાર પડવાની શક્યતા રહે છે. 3. શું તમે 2 દિવસ પાણી પીધા વગર રહી શકો? આપણે જે પાણી પીએ છીએ તે તમારા મતે ક્યાં જાય છે? જવાબ: ના, હું 2 દિવસ પાણી પીધા વગર ન રહી શકું. પાણી આપણા શરીરના ઘણા બધા કાર્યો કરવામાં મદદરૂપ બને છે. આપણે જે પાણી પીએ છીએ તે પાચન, રુધિરાભિસરણ અને ઉત્સર્જન જેવી પ્રક્રિયાઓ કરવામાં ઉપયોગી બને છે. શરીરનું વધારાનું પાણી આપણા મૂત્ર અને પરસેવા વાટે શરીરની બહાર નીકળી જાય છે. 4. તમને શરદી થાય ત્યારે તમે જમવાનો સ્વાદ બરાબર કેમ જાણી શકતા નથી? જવાબ: શરદી થવાથી આપણું નાક બંધ થઈ જાય છે. સ્વાદની જાણકારી ભોજનની સુગંધ પરથી જાણી શકાય છે, એટલે નાક બંધ હોવાથી આપણે જમવાનો સ્વાદ બરાબર જાણી શકતા નથી. ત્યારબાદ આપણને આહારના મુખ્ય સ્વાદ શામાંથી મળે છે તે નીચેના કોષ્ટકમાં લખો. અહીંયા તમને સ્વાદ આપેલા છે, 6 આહારના સ્વાદ શામાંથી મળે છે તે લખવાના છે. તો નંબર 1, ગળ્યું શામાંથી મળે? તો કે ગોળ, સાકર, ખાંડ, શેરડી, પાકા ફળ. 2, ખારો સ્વાદ શેમાંથી મળશે? તો કે મીઠું. 3, ખાટો સ્વાદ શામાંથી મળશે? તો કે લીંબુ, ટામેટાં, આમલી, કાચી કેરી, મોસંબી, સંતરા. 4, તીખો સ્વાદ શામાંથી મળશે? તો કે મરચાં, અજમો, લસણ, મરી, લવિંગ, આદુ વગેરે. 5, તુરો શામાંથી મળશે? તો કે હળદર, કઠોળ, કેરીની ગોટલી, સોપારી. 6, કડવો સ્વાદ શામાંથી મળશે? તો કે કારેલા, મેથી. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા આપણે પ્રકરણ નંબર 3 સ્વાદથી પાચન સુધીના પરીક્ષાલક્ષી પ્રશ્નોત્તરી. Thank you.